હા હા.
હું માનો ને કે આપણે તમારા વીડિયો જોઈને ખેતી ચાલુ કરી, મારે 1 લાખ રૂપિયા બચ્યા.
દવા ખાતરના.
હા, દવા ખાતરના 12 મહિનાના લાખ રૂપિયા બચ્યા.
મારા વિડીયા જોઈને જ આટલું રિઝલ્ટ લીધું.
હા, એટલું લીધું. આપણે બીજો કોઈ નહીં, તમારું જે આપણે જોઈ લો, મને એમ લાગે અમુક ભૂલ પડે અહીંયા હું તમને ફોન નથી કરતો.
હા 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 હા
એમાં શું છે, ડુંગળીના એ બાજુ ઓછા વીડિયા હાલે કે નહીં આમ નહીં.
હા હા
તમે માહિતી તમે કીધું ને, જો મને ઓલો જરદો નાખવામાં ખાટી સાઈડમાં એમાં 100%.
હા હા. એક જ મિનિટ શરૂ રાખીએ.
હા,
એટલે કેટલા વીઘાની છે ડુંગળી?
મારે 12-13 વીઘાની છે હો.
બાર ત્યાં અમને દડા બેહવા મળી ગયા છે?
એક છે ને એ પાક ઉપર આવી ગયેલી છે, હવે એકાદું પાણ પીહે 2 વીઘાની.
હા હા
અને બીજી તો આપડે રોપ સોપાઈ એવી થાય ને એડી થઈ, એ કાળું બીજ વાવેલું છે મેં.
હા હા. બરોબર.
હા
એટલે એમાં આપણે દડો મોટો તમારે કરવો હોય ને પ્રાકૃતિક ખેતીમાં,
હા હા હા.
તો આંકડાનું કટિંગ, આંકડાનો વિડીયો જોયો છે મારો?
એટલે આપણે જે ઓલું પેલા બોળો કરતા ઈ કે?
હા હા, આંકડાનું દ્રાવણનો બોળો, એની અંદર આપણે ચોખા બાફી બાફીને એમાં નાખવાના છે.
હા, એ તો મને આવડે.
આપણે 2.5 વીઘાની અંદર 3 કિલો.
હા હા, 2.5 વીઘાની અંદર 3 કિલો.
હા, એ ટીપણું આપણે આંકડાનું બોળાનું તૈયાર થઈ જાય ને, એટલે એમાં તમે 3 કિલો ચોખા બાફીને એક વાર 2 દિવસ પીડ્યા મૂકી દેવાના, વાસી કરી નાખવાના, હાવ ખીર જેવું પાણી નાખીને રબડું કરી નાખવાનું ખીર જેવું.
હા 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 હા
પછી એ આપણે 200 લીટરનું ટીપણું ભર્યું ને આંકડાનું, એમાં નાખી દેવાનું છે અને બધું ખરેખરનું હલાવીને પછી એ પિયત સાથે તમે આપશો ને, એટલે 5-10 ક્યારામાં ન આપતા ને બીજે બધે આપજો, એટલે ઓલામાં ને આમાં ક્વોલિટીમાં તમને તરત ફરક દેખાય છે.
હા હા હા. ના ના, બરાબર છે.
દડો મોટો અને ચમકદાર બધી રીતે. અને આપણે જે હેઠે તંત મૂળ આવે ને મોવાળા જેવા, એ મૂળિયા જો પોષી જમીન છે તો એક વેંત વેંત મૂળ હોતન થાય છે એને, કારણ કે જેટલું મૂળ લાંબુ થાય એટલો રસ ખેંચીને છોડને પૂરો પાડે.
હા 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 હા. હું છે ને આંકડાનો બોળો ને એવું પાવ છું, બરાબર. મેં 2 વર્ષ આ બીજો શાળો છે ડુંગળી માટે.
હા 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 હા
મેં કોઈ જીવાતની કે હેઠેની મૂળિયાની દવા હું નથી લેવા ગયો. હું તમારા જેટલા વીડિયા જોઈ જોઈને ખેતી કરું છું અને ક્યાંક ભૂલ પડે ત્યાં હું તમને ફોન કરું છું.
હા હા. બરોબર.
હું મને છે ને પછી મેં બંધ કરી દીધું, એટલે જો સોમાહે સિંગ હતી, કોઈ વસ્તુ હું દવા લાવતો જ નથી જીવાતની, કે હું ખાતર નથી નાખતો.
હા હા
હવે તમને ચોખ્ખું કહું કે નહીં, હું પાયામાંથી,
હા હા, બરોબર. તો પછી એમ કે એમને માર્કેટમાં તો હજી સાદી માર્કેટમાં જ માલ જાય છે ને.
અમારે તો અહીંયા સાદી જ માર્કેટ છે, આમાં કોઈ ઓર્ગેનિક ને તો અહીંયા ઓળખતું નથી. એટલામાં તો હાસુ કહીને તો મારી સિવાય કોઈ કરતું નથી.
હા, તે પણ તકલીફ ઈ જ પડે છે આમાં, ખોટા હારે હાસા હેરાન થાય છે ખરેખર.
હવે તમને ગમે એને કયો ને, જો 2-3 જણા એટલા ધરાઈ રહ્યા ને, બિલ ચૂકવે, લાખની ડુંગળી થાય ને ત્યાં અહીંયા 70,000 રૂપિયા બિલ ચૂકવે એગરામાં.
હા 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 હા. હા, યાગ્રામાં.
પણ કોઈને આ ધંધો કરવો નથી, કોઈ પાસે ટાઈમ નથી.
હું તમને ચોખ્ખી વાત કરું, જો એની હાથે ધરાહે ને માણસ, તમે ગમે એટલી વાતો કરો ને તમારો આ કાનેથી આ કાને કાઢ નાખે.
હા હા હા. હા હા. કાઢે ને. અરે એમ તો ઘણા તો આ બીજા ત્રીજાના વિડીયા જે અમુક જોતા હોય ને, મેં તો મને તો હું મારા કેટલા ખેડૂતના ફોન આવે છે ને, એટલે એની વાત હું તમને કરું કે અમુક આ પાન માવાના ગલે ઓટડીએ દુકાને ક્યાંક વડીલો બેઠા ત્યાં કોક આવો વીડિયો કાઢે ને ખેતીનો, ભાઈ આ સાંટો ને ઓલું સાંટો, ગૌમૂત્ર ને સાણ ને, હજી તો એવું વીડિયો શરૂ ન થયો હોય ને કાં તો બે ત્રણ જણા મળે કેવાય કે લ્યા એ બધા ખોટી ના છે કે એવું મળે કરવા.
હા હા હા. હમ હમ. એટલે આમાં હું છે ને, હું તમને ચોખ્ખી વાત કરું કે આમાં હું કોઈને કઈ કહું નહીં.
હા
હું એની હાથે ગાડી લઈને જોવા આવે ને, કાલે એક પમદીભાઈ આવ્યા હતા.
હા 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 હા
મને કે ગૌમૂત્ર, મેં તો ભાઈ મારી પાસે વધારે નથી, મારી પાસે 4 ગાવું છે અને મારે મેં તો ઉરિયા ડીએપી કે મારા ખેતરમાં કઈ હું ખાતર 2 વર્ષથી નાખતો એટલે હું બધું રેડ કરી કરીને પાવ છું ભાઈ.
હા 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 હા.
ટીપણા મારી પાસે 500 છે, હું પાયા કરું, હું કઈ પાયાનું ખાતર કે કોઈ દી હું નાખતો નથી.
બરોબર. હા હા
ડુંગળી હોય કે હું ગમે એ ખાવાનું કે માલનું કોઈમાં હું 2 વર્ષથી મેં હાવ બંધ કરેલું છે દવા ખાતર હાવ મેં.
હા હા હા
તો એ કે તમારે આ ડુંગળી તો બહુ સારી છે. મેં કીધું સારી છે પણ હવે અમે એગરે નથી જતા ભાઈ. અમે હું વીડિયા જોઈને ખેતી કરીએ ભાઈ.
હા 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 હા
એમાં શું છે, ડુંગળીના એ બાજુ ઓછા વીડિયા હાલે કે નહીં આમ નહીં.
હા હા
તમે માહિતી તમે કીધું ને, જો મને ઓલો જરદો નાખવામાં ખાટી સાઈડમાં એમાં 100% રિઝલ્ટ મળી ગયું.
હા હા
મારે ડુંગળી શું છે કે બનતા તો વાર લાગે, 5 દિવસ હળવા દેવું પડે. એમાં 2 છંટકાવ કર્યા મેં 3 3 4 4 દિવસે ડુંગળી બધી લીલી કાચ થઈ ગઈ.
હા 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 હા. બરોબર.
એ હમણાં કાંઈક આવ્યા હતા અમારી બાજુના અહીંથી, અમારે હેદડાના, મેં વીડિયામાં જોયા હતા તમારી હારે.
હા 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 એ હશે. હા, અમારે આવે છે ઘણા ગુજરાતના લગભગ ખૂણે થાય મારી ઓફિસે મુલાકાતે આવી ગયા હે.
એ તમારી ઓફિસે જ આવ્યા હતા, હેદડાના એક દરબાર હતા અને
હા હા હા, અને એક આહિરના દાદા.
હા, આહિરના દાદા બે આવ્યા હતા.
હા, એક દરબારના દાદા હતા ને એક આહિરના દાદા. હા, એ જે તો 2-3 દી પેલા જ આવ્યા હતા.
હા, એ 2-3 દી પહેલા જ આવ્યા હતા. પછી હતા ડૂકે ને ત્યારે જ આવે, આ કીજે કઈ નથી થાય એમ.
હા હા. નથી થાય એવું હાસુ છે તમારું.
તો બધા વીડિયા તમારા જોઈ લે. હું તમને ચોખ્ખી વાત કરું, પણ કરવા વાળા નથી.
હા હા હા. નથી, હા, હાસુ છે.
પણ એને શું છે કે જયારે હંધા થાકશે ને ત્યારે તો છેલ્લે કરવું પડશે આ જ તે.
હા હા.
એને
એ તો પાછા જે રાસાયણિક કરે છે ને એને ખબર જ છે કે છેલ્લે તો આપણે આમાં જ આવવું જોઈશે, પણ અત્યારે કોઈ કરતા નથી એમ.
હા હા એમ ખોટું છે અમુક.
તો તમારે તો બીજો કદાચ બે મણ ઉતારો ઓછો આવે કે ન આવે, પણ આમ લાખ રૂપિયા તમારા ખિસ્સાના બસ્યા ને સીધા.
નહીં નહીં, અહીંયા હંધા બાજુમાં અમારા હંધા ફરતા દવા વાળા છે, ફરતા દવા વાળા, અને હું વચ્ચે છું.
બરાબર. હા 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 હા
મારા 3 ખેતર છે આમ લાઈનમાં, પણ દવા વાળા થી એક મણે આપણે બધું થાય.
હા. બરોબર. વાહ ભાઈ વાહ. તો એ
એ હંધી વાત, હંધી હું વાત માનતો, હંધા વાતો કરે, હું હંધું આયા રાખું. એ કે તમે ઓર્ગેનિક ખેતી કરો કે નહીં તો 2 વર્ષ પાક નો આવે બરાબર.
હા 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 હા
મેં કીધું ભાઈ હશે, આપણે મેં તો પાકે તેથી તમે જોઈ લેજો, વીઘા ખોટું નહીં બોલે.
હા હા હા
અમુક કટા વાવેલા હોય સિંગના, અને હજુ ત્યાં વજન કાંટો તો સરખો જ આવે, તો બધાથી મારે 2 મણ વધુ થાય, કોઈ દી મારે ઓછું નથી રહેતું.
હા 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 હા. બરોબર.
તો પછી મારે શું કામ આ બળીતરા ખોટી કરવી, લાખ લાખ રૂપિયા નાખવા અને જમીન બગડે, આપણે ખાવું.
હમ હમ હમ. જમીન, હા, મેન તો ઈ જ છે, જમીન બગડે છે, વાંધો ઈ જ છે.
હવે જો સિંગુમાં અમારી બાજુ દવાઓ મારે ને ઓલી કોરાજન આવે કે ને એ બહુ મારે બધા.
હા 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 હા.
હવે એ માલ ખાય,
માલ ખાય, હા.
હવે એ માલ શું ટેમે વિયાય.
હા, નથી, અરે કામના નથી થતા, ગાયું કામની થતી બંધ થઈ ગઈ.
અમારા ગામની ભેહું ત્રણ મારા નજરે વેચી, મારા ભાઈબંધ જ છે.
હા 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 હા
અત્યારે વેચવા જાવ ને ભેંના, આમ ખાલી બેહીને વેચો ને 2.5 લાખ રૂપિયાની ભેં વેચાય.
હા
એને 40-40 50-50 હજારમાં ધરાઈ રહ્યા ને ત્યારે ભરવાડ લોકોને આપી દીધી, ગાભ જ ન રાખતી.
હા હા. બરોબર.
આ પ્રશ્ન એ બને કે નહીં?
હમ. બને બને.
મારે 2 વર્ષથી ગાવું છે.
હા
આપણે વીડિયા જોઈને એક જ હતી ત્યારે, પછી 2-3 લીધી અને ખૂટે હું તો ઘરનો રાખું.
હા હા.
હું મારી ગાવું કોઈ દી પાછી ફરતી નથી, એકવાર ફળી જાય એટલે ગાભણી જ નીકળે.
બરોબર, હા હા. વાહ ભાઈ વાહ, એ આ પણ આ સારો ખાવામાં ઓર્ગેનિક આવ્યો ને.
હું છે ને આ આકડાનો બોળો ને એવું છે ને જારીમાં માલના નીરાવમાં પાઈ દઉં.
હમ. હા હા.
હું ઉરિયા કે કોઈ વસ્તુ પાયામાંથી હું નાખતો જ નથી,
બરોબર.
એટલે મારે હારા મારું છે.
હા હા હા
દુનિયા તો કઈ સમજમ નથી, આ કેટલાને સમજાવો તો આ એની આજ
હા. પણ એ હવે ધીમે ધીમે તમારું જોઈશે ને, એટલે હવે તમને પૂછ્યો હોત ને કઈ તમે એટલે આમાં શું કરો છો કે શું પાવ છો, હવે મળશે એમ કહેવાય.
ભાઈ તો આવે. હવે તો એ કેતો હતો મારે ગા લેવી છે. મેં ગા છે તું તારે એક જગ્યાએ, પણ તું મેં તું ખેતી કર.
હા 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 હા
એ કે હું મરી ગયો, એ કે 9 લાખની ડુંગળી થઈ, 3 લાખ રૂપિયા ચૂકવા.
હા. ખર્ચામાં.
હા, એટલે આ તો શું છે કે અમારે અહીંયા બાફીઓ કે ને એટલે આમ બહુ મોંઘી દવા આપે.
હમ. બરોબર, હા હા હા
અને મારે આપણે સોમાહે 8 વીઘાની ડુંગળી હતી.
હા હા
પછી બાફીઓ આવવાનો થાય ને ત્યારે આપડા થોર નથી આવતો ડીંડલીઓ, એની મેં કટકી કરી નાખી હતી અને 15 દી હળવા દીધો બેરલમાં.
હા. ઈંડલિયો, હા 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 હા
હું હલાવી નાખું બે ટાઈમ. પછી મેં એ મારી 2 ટીપણા મેં પાયા, મારી ડુંગળી પાકી ગઈ, મૂળિયાનો કોઈ રોગ જ ન આવ્યો.
હા. બરોબર.
લ્યો, અને એ જગ્યાએ
હા, તે તો ઈનો તો મેં આજે વિડીયો નથી નાખ્યો, પણ આ એક ઓલા ઘોડે છે ખેડૂત રહ્યો ને, ખેડૂત પોતે વૈજ્ઞાનિક છે.
હમ હમ
એ પોતાની રીતે જ રિઝલ્ટ મેળવી શકે છે, કારણ કે ધરતીમાં કઈ ખૂટતું જ નથી, પણ એનામાં આવડ્યા હોય ને તો.
નહીં નહીં. અને અમારે એક ભાઈબંધ છે, એને આ 8 વીઘાની હતી, એને દે એણે પાયાનું ખાતર ને મૂળિયાનું 1 લાખ રૂપિયા નાખ્યા, અને તો મારી જેટલો તો ઉતારો ન આવ્યો.
હા હા હા. ઓહો. બરોબર, હા હા
તો એ કે આ સારું. મેં તો સારું તમે કરો, એ આ તો ખોટું છે. મેં તો બધું અને એને ખાતર એટલા નાખ્યા.
હા હા હા. નાખ્યા, હા હા
અમે એક ખાલી પાયામાં શું છે, ઓલું સુપર ખાતર નહીં આવતું, એ જ નાખેલું હતું.
હા હા.
એ 8 વીઘામાં 3 થેલી ખાલી આસો આસો.
બરોબર. હા હા હા
પછી અમે કોઈ પાકી કે ત્યાં સુધી કોઈ વસ્તુ અમે નથી નાખી. અમે આકડાનો બોળો ને એવું પાઈ દઈએ, બસ, બીજું કાંઈ નથી કરતા.
હા હા. બરોબર.
અને આ તમે કીધું ને હું ડુંગળીમાં કરીશ તમ તારે, અને પછી હું વિડીયો નાખી તમારામાં.
હા હા હા, એ ઓલું ચોખાનું ઉમી કર્યું ને એ તમ તાર પાજો વધારે જીવામૃત બનાવતો હોય તો એની ભેગું હાલે છે, એની ભેગું હાલે છે, એટલે એનેથી દડો સારો ક્વોલિટીદાર બનશે.
હા હા હા. અને ઓલા બેક્ટેરિયા તો છે એ અમે છંટકાવમાં પાવામાં આપીએ છીએ.
હા, બરોબર.
ઓલા ગોપાલભાઈ ના આપણે અમદાવાદ છે કે નહીં, ત્યાંથી મળ્યા હતા.
હા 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 હા.
એ બેક્ટેરિયા મેં એક ડુંગળીમાં પાયા છે, એમાં સારું રિઝલ્ટ છે.
ના ના, એ જો તમારી પાસે હોય ને તો એક ખાલી તમારું નામ નંબર બોલો ને, કદાચ એ ઇલાકાનો કોઈ ઠેઠ આ ઓલા વડીલો જે આવ્યા ને એ ઠેઠ મારી પાસે બેક્ટેરિયા લેવા મૂળવા જ આવ્યા હતા.
હા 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 હા.
એટલે જો કોઈ ન્યા ઠેઠ ત્યાં ધક્કો ન ખાવો હોય તો ત્યાં તમે ફરીમાં આપી દેજો એને.
ના ના, વાંધો નહીં.
નીકળી તો તમારો એક ખાલી નામ નંબર બોલો એટલે આપણે રેકોર્ડિંગ કદાચ ચડાવશું.
મારું નામ પરસોત્તમભાઈ જયંતિભાઈ, ગામ કાકીડી.
હા,
મોબાઈલ નંબર 9979531561.
બરોબર. કેટલા 1 લાખ રૂપિયા વધ્યા ને દવા ખાતરના?
હા, 1 લાખ રૂપિયા વજ્યા, 12 મહિનાના વયા જાય.
હા, તો મને હાસા હૃદયથી ગાય માતાને પ્રાર્થના કરીને એવા આશીર્વાદ દેવારજો કે હું આ જેટલા વિડીયા બનાવું ને એમાં ક્યાંય ખોટો ન પડું.
હા હા.
આદી હોદી 300 વિડીયા નાખ્યા, હજી કોઈ ખેડૂત એવું નથી કહેતું કે મને રિઝલ્ટ નથી મળ્યું એમ. એટલે બસ એવા એક અંતરથી એવા આશીર્વાદ મને આપ્યો, બીજું કાંઈ આપણે નથી જોવું.
પછી તો નહીં કરે ને એવી વાત નથી. એ તો નહીં કર્યું હોય ને તો એમ કહે કે ભાઈ નથી કર્યું રિઝલ્ટ, કરશે તો મળશે રિઝલ્ટ 100%.
હમ. મળશે, હા.
મને તો 2 વર્ષથી હું કરું, મને બધું મળ્યું ભાઈ.
બરોબર, હા હા
અને હાલો મારા એક જ જગ્યાએથી અમે દવા લેતા, એને કે કોઈ દી આ દવા લેવા આવ્યો આ જીવાતની કે આ તે.
હા.
2 વર્ષથી હાલો મારા બાટલા બતાવું તમને, ઈજી પેલાના પીડ્યા ઈ નહીં બાટલા છે.
બરોબર બરોબર. અને એ તમારા નામ નંબર ને બધું એમાં આપેલું હે ને, એટલે મારી રીતે હું થોડોક બોલીને વિડીયો થોડોક ઓલો કરીશ.
હા હા
એટલે જો ડુંગળી તમારી ઝેર વગર કોઈને ખાવી, માર્કેટમાં માનો કે 20ની કિલો જતી હોય, તો કોઈને ઝેર વગરની ખાવી હોય તો એ તમારો કોન્ટેક્ટ કરશે.
હા હા હા.
તમે ભલે પછી તમારો ભાવ લઈ શકો છો એમાં, કારણ કે આપણે મહેનત કરીને લેવાનું.
કાંઈ વાંધો નહીં તમ તારે. ના ના, આપણે તો હંધી ડુંગળી એમ જ છે કરેલી, પાયામાંથી કોઈ વસ્તુ નથી નાખેલી.
બરોબર, બરોબર.
હા
હા, તો કાંઈ વાંધો નહીં, નામ નંબર તો આપણે આપી દીધું, સરનામું તો આપ્યું જ, બરોબર.
હા, ભલે ભલે.
હા, તે હું તો એ મારી રીતે જરાક બોલે ને વિડીયો પછી રેકોર્ડિંગ તમારો એક ફોટો મને નાખી દેજો.
અને તમ તારે હા, હું ફોટો નાખી દઈને કોઈને બેક્ટેરિયાની જરૂર પડે ને તો તમ તારે મળી જાય તો આપણે અહીંયા.
એ ભલે ભલે, વાંધો નહીં. અને જો ઓલા નંબર તમારો સ્ક્રીનમાં નાખી દે તો અમુક લોકોનો તમારા ફોન આવશે બેક્ટેરિયા સારું, તો એને મારું નામ આપ્યા તો એ 500 ગ્રામ કે લીટર એને આપજો કલ્ચર, બરોબર.
હા હા હા, ભલે ભલે, વાંધો નહીં.
એ ઓકે, સારું ભાઈ.
તમે જો ખેતી કરતા હોય તો ભલે ને લઈ જાય.
હા હા, બસ આપણું એ જ કામ છે.
આ એમાં સારું છે એમ, નથી નુકસાન એમ.
હા, નથી, હા, એ જય ગૌ માતા. સારું, હાલો.
જય ગૌ માતા.